નમસ્કાર દર્શક મિત્રો, ડે સ્પેશિયલ કાર્યક્રમમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. સોશિયલ મીડિયાની આ દુનિયામાં એકલતા એક મોટો પડકાર બની ગઈ છે, ખાસ કરીને યુવાનો માટે, આજની જનરેશન માટે કે જે લોકો સતત હવે સોશિયલ મીડિયામાં વ્યસ્ત રહેતા હોય છે. સોશિયલ મીડિયામાં તો એમની સાથે વાતો કરવા માટે અઢળક લોકો છે, પણ છતાં પણ જ્યારે વાત સામાન્ય જીવનની આવે છે, જ્યારે વાત આપણી રિયલ લાઈફની આવે છે, જ્યારે લોકો આ રિયલ લાઈફમાંથી બહાર નીકળે છે ત્યારે એ લોકો એકલાપણું ફીલ કરે છે અને એ હદનું આ એકલપણું એ લોકો ફીલ કરી રહ્યા છે કે જેના કારણે એ લોકો ખોટા રસ્તે ચડી રહ્યા છે. આવા તો ઘણા બનાવો સામે આવ્યા છે, પરંતુ વાત આજે Ahmedabad ના એક ચોંકાવનારા કિસ્સાની કરીએ કે જેમાં એક દીકરી જે સતત ફોનમાં વ્યસ્ત રહેતી હતી અને જ્યારે માતા પિતાએ એનો ફોન તપાસ્યો છે ત્યારે જે ચોંકાવનારી વાત સામે આવી છે, જે ખુલાસો થયો છે તે આપણા સૌ કોઈને પણ ચોંકાવી દે તેવું છે, કારણ કે એનો ફોન જોતા ખબર પડી છે કે આ એક જ છોકરી 11 છોકરાઓની સાથે વાતો કરતી હતી અને 11એ 11 છોકરાઓની ના પ્રેમમાં પણ હતી. એટલે જ્યારે એ લોકોની ચેટ જોવામાં આવી છે ત્યારે એ પણ ખબર પડી રહી છે કે આ એક જ છોકરી 11 છોકરાઓની સાથે રિલેશનશિપમાં હતી, એટલે 11 છોકરાઓની સાથે સતત વાત કરતી જોવા મળતી હતી. દીકરીને જ્યારે સમજાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો છે માતા પિતા દ્વારા, ત્યારે એણે શું કર્યું છે એનાથી પણ વધારે શોકિંગ છે કે ત્યારે એણે આત્મહત્યાની ધમકી આપી છે. એટલે કે જો હું 11 લોકો સાથે વાત નહીં કરું કે તમે નહીં કરવા દો તો હું સ્યુસાઇડ કરી લઈશ. હવે વાત એ છે કે માતા પિતાને જ્યારે ખબર પડી છે ત્યારે આ હદ એટલી વધી ગઈ હતી કે એ રોકી પણ ન શકી અને પછી આ દીકરીને સમજાવવા માટે અભયમ હેલ્પલાઇનનો સહારો લેવામાં આવ્યો છે, એને સમજાવવામાં આવી છે. પરંતુ આવા કેટલા બનાવો સામે આવે છે? અભયમ હેલ્પલાઇનમાં, ઓપન હેલ્પલાઇનમાં કેટલા એવા કોલ્સ આવે છે કે જે કોલ્સ ખરેખર યંગ જનરેશનની સમસ્યા ના હોય. એકલતાનો સામનો કરતા કેટલા એવા યુવાનો છે કે જે લોકો આ પ્રકારની સમસ્યામાં સપડાઈ ગયા છે. માતા પિતા માટે આ જે કિસ્સો છે તે કેટલો ચોંકાવનારો કહી શકાય છે. આના સિવાય પણ ઘણા એવા કિસ્સાઓ સામે આવતા હોય છે કે જેમાં સોશિયલ મીડિયામાં વ્યસ્ત રહેવાના કારણે અને એની સાથે જ બાળકોને વધુ સુવિધા આપવાના કારણે, સંવાદ ન થવાના કારણે જે બાળકો છે તે લોકો ખોટા રસ્તે જતા હોય છે. તેવા કિસ્સાઓની વાત કરીશું અને એકલતાનો શું છે ઉપાય તેના વિશે ચર્ચા કરવા માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે રિચાર્ડ મેકવાન, કાઉન્સિલર છે, તેજશ્રી પટેલ, યુથ એક્ટિવિસ્ટ અને ચંદ્રકાંત મકવાણા, જેઓ અભયમ ઓપન હેલ્પલાઇન 181ના પ્રોજેક્ટ કોર્ડિનેટર છે. આપ સૌનું સ્વાગત છે. Welcome to day special.
છે. Welcome to day special. રિચાર્ડજી, સૌથી પહેલા આપની સાથે ચર્ચા એટલા માટે કારણ કે એક કાઉન્સિલર તરીકે ઘણા કેસો આપની સામે પણ આવતા હશે. આ જે કેસ જોવા મળી રહ્યો છે, સૌથી પહેલી પ્રતિક્રિયા એના ઉપર કે જે આ દીકરી છે એ 11 છોકરાઓ સાથે વાત કરતી હતી. વિચારો, એની માનસિકતા શું હશે ને શું મજા આવતી હશે ને શું એને સારું લાગતું હશે, શું એ રિયલ લાઈફમાં એટલું બધું એકલપણું જે જો ફીલ કરતી હતી, જેના કારણે કદાચ એને આ રસ્તો અપનાવી લીધો 11 લોકોની સાથે વાત કરવાનો, ને એ પણ 11એ 11 છોકરાઓની સાથે પ્રેમમાં હતી. શું કહેશો, આ કેસ પર આપની શું પ્રતિક્રિયા છે?
<clears throat> યા, બહુ સરસ ક્વેશ્ચન. મને એવું લાગે છે કે યુથને આ દિવસોમાં, ખાલી યુથ નહીં, દરેક વ્યક્તિઓને ડિજિટલ ટાઈમ, ડિજિટલ મીડિયા એ બહુ મોટી ચેલેન્જ બની ગઈ છે, જો તમે ધ્યાન ના રાખો તો. અને જ્યારે આ દીકરીની વાત કરીએ છીએ કે જ્યારે એ ડિજિટલ મીડિયાનો એટલો બધો યુઝ કરીને એકલતા અનુભવે છે, પણ સાથે સાથે ડિજિટલ વર્લ્ડની અંદર એમની જોડે 11 એવા ફ્રેન્ડ્સ છે એવું આપણે સમજીએ, અને એની અંદર એ વધારે સમય આપે છે. અને એની અંદર હું જે કહેવા માંગુ છું એ છે કે આપણે જ્યારે રિયલ લાઈફથી રીલ લાઈફની અંદર વધારે સમય ગાળીએ છીએ, ત્યારે આપણું મન એ ડિસ્કનેક્ટ, સોશિયલ અને જે રિયલ લાઈફનું ડિસ્કનેક્ટ છે એને ઓલવેઝ એની ચેલેન્જ અનુભવે છે. અને એ સમયે જ્યારે માણસો, કારણ કે રિયલ લાઈફની અંદર શું થાય છે, ઘણી બધી વખત બધું નોર્મલી જે થતું હોય, દાખલા તરીકે એકબીજા સાથે આપણે સંબંધો બગડે કે પ્રોબ્લેમ થાય કે કોઈ આડી અવડી વાત કરે, જ્યારે સોશિયલ મીડિયાની અંદર ખાલી તમે અપિયરન્સ સારો બતાવી રહ્યા છો, તમે સારી સારી વાતો કરી રહ્યા છો અને થોડા સમય માટે તમે ઉત્પન્ન કરે છે બાળકોના.
સીમેન્સ ઇન્ટરનેટ કનેક્શનનો ઇશ્યુ આવી રહ્યો છે આપના ત્યાં, તો પ્લીઝ ટ્રાય ટુ રિઝોલ્વ. આપના આપની અવાજ છે વચ્ચે વચ્ચે કટ થાય છે.
ઓકે,
જી, પ્લીઝ કન્ટિન્યુ.
યા, સો હું એ જ કહેવા માંગુ છું કે રિયલ વર્લ્ડની અંદર નહીં રહેવાનું કારણ, અને આ દિવસોમાં એ ચેલેન્જ છે જ, અને એ ચેલેન્જ સાથે મને લાગે છે આપણે જીવવાનું છે. અને આ દીકરીની જ્યારે વાત છે ત્યારે રિયલી એ લોનલી છે, પણ ડિજિટલ વર્લ્ડની અંદર એમની પાસે બહુ મિત્રો છે અને એક ફીલ ગુડ ફેક્ટર એમના મનની અંદર એ સતત હું બધાની સાથે છું એનો અનુભવ કરે છે, એનો આભાસ એમને મેળવી રહ્યા છે. અને એમાં મને લાગે બહુ મોટો ચેલેન્જ આજના યુવાનો અનુભવી રહ્યા છે.
વધુ એક વાત રિચર્ડજી એ પણ છે કે આ દીકરીને જ્યારે પૂછવામાં આવ્યું ને ત્યારે એનો જવાબ પણ બહુ ચોંકાવનારો છે. એણે એવું કહ્યું કે મમ્મી પપ્પા ઘરમાં હોય એવું લાગતું જ નથી, બહુ જ એકલું લાગે છે. એટલે વિચારો કે માતા પિતા પોતાનામાં કેટલા વ્યસ્ત હશે કે એમને એમના બાળકને, જેમની દીકરીને જ એકલી પાડી દીધી.
યા, સો મેં કીધું કે ખાલી ટીનેજર માટે નહીં, દરેક વ્યક્તિ જો ધ્યાન ના રાખે આની માટે. આનો જે મૂળભૂત જે વાત થઈ એ હતી કે કોઈક સંબંધો એમને જે આપવા જોઈએ આપ્યા નહીં. અને જોજો તમે, નાનું બાળક હોય ને ત્યારે એમની લવ ટેન્ક એ બહુ નાની હોય, એમને બહુ સમજ ના પડે, પણ ત્યારે બહુ જ બધો પ્રેમ આપવામાં આવે છે. પણ ધીરે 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 ટીનેજની અંદર એ લવ ટેન્ક બહુ વધારે થાય અને ત્યારે મા બાપો પોતે જ એવી દુનિયાની અંદર ડિજિટલ વર્લ્ડમાં હોય અથવા તો દીકરીના જે ચેન્જીસ આવી રહ્યા છે અવાજમાં કે શરીરમાં, એના કારણે એ એકદમ દૂર જવાનો પ્રયત્ન કરે છે કે હવે આ છોકરી મોટી થઈ ગઈ. જ્યારે એ છોકરીને સૌથી વધારે જરૂર હોય ત્યારે સૌથી ઓછી ટ્રીટમેન્ટ, સૌથી ઓછો સમય, પણ જ્યારે બિલકુલ જરૂર ઓછી જ જરૂર હોય ત્યારે બધા લોકોનો પ્રેમ બધી રીતે મળે છે. આ જે ડિસ્કનેક્ટ છે એ જે લવ ટેન્ક વધારે જરૂર છે ત્યારે નહીં મળવાના કારણે. અને મમ્મી પપ્પાએ મતલબ બહુ જ અવેર રહેવાની જરૂર છે દરેક વ્યક્તિઓએ કે આ ડિજિટલ વર્લ્ડ એ ભરડો લઈ લે છે. તમે જો કોઈક નાની વાતની અંદર જાઓ તો એ તમને સતત એની અંદર વોટ્સએપમાં જાઓ, યુટ્યુબમાં જાઓ, ઇન્સ્ટામાં, કોઈ પણ જગ્યાએ જાઓ. અને એટલા માટે જો તમે કંટ્રોલ નહીં કરી શકો તો આ વસ્તુ તમને કંટ્રોલ કરશે. અને મેં મેન્ટલ હેલ્થની અંદર બહુ જ એવા જોયા છે લોકો, જે લોકો ખરેખર આમાંથી બહાર આવવાનો પ્રયત્ન કરી રહ્યા છે, આવી નહીં શકતા.
જી બિલકુલ બિલકુલ. હવે વાત કરીએ ચંદ્રકાંતભાઈ સાથે. ચંદ્રકાંતભાઈ, આપના અનુભવો શું છે? ઓપન હેલ્પલાઇન 181 પર એવા કેટલા કોલ્સ આવતા હોય છે કે જેમાં આ આજની જે જનરેશન છે, યંગસ્ટર્સ છે, એ આવા પ્રકારના માનસિક ત્રાસનો સામનો કરે અને પછી અંતે એમના માતા પિતા કાં તો એ પોતે કોલ કરે?
હેલો.
જી ચંદ્રકાંતભાઈ.
હા, 181 અભયમ મહિલા હેલ્પલાઇન એમાં આવા ઘણા બધા કિસ્સાઓ અત્યારે આવતા થયા છે, જેના કારણે શું કહેવાય કે એક સમાજને એક રેડ સિગ્નલ કે જેમાં અગાઉના જે તજજ્ઞએ વાત કરી એ પ્રમાણે ઘણા બધા એવા કિસ્સા છે કે જેમાં પેરેન્ટિંગ ઇસ્યુ હોય છે, ઘણા બધા એવા ટીનેજ પોતાના સંતાનોના પ્રશ્નો હોય છે. અને આજનો જે સમય છે એ સમય એક ડિજિટલ મીડિયા અને સોશિયલ મીડિયાનો જમાનો છે, તેમાં કેટલું આપણે એને શું કે ટાઈમ ફાળવવો એ દરેક પોતે પોતે નક્કી કરવાનું છે. આપણા જે મધર ફાધર છે એ પણ બાળકો પર થોડું ધ્યાન રાખીએ અને એમાં થોડુંક પરિવારની સાથે રહી અને શક્ય એટલો એમાં ઓછો અને શું કે જરૂર પૂરતો ઉપયોગ કરે એ ખાસ જરૂર છે. ખાસ કરીને 181 મહિલા હેલ્પલાઇનમાં ઘણા બધા ટીનેજના પણ કિસ્સા આવે છે, ઘણા બધા પેરેન્ટના પણ કોલ આવે છે કે અમારા દીકરા દીકરીને તમારે સમજાવવાના છે, કાઉન્સિલિંગ કરવાનું છે. તો ઇફેક્ટિવ કાઉન્સિલિંગ દ્વારા ઘણા બધા કિસ્સાની અંદર આપણે એ દીકરા દીકરીને પણ સમજાવે છે, મધર ફાધરને પણ એને ટાઈમ ફાળવવા માટે, એની કેર લેવા માટે, એને કઈ જરૂરિયાત છે અથવા એને કંઈક બીજા કોઈક જગ્યાએ કોઈ જાય છે કે શું, આ બધું જોવા માટે પણ અમે મધર ફાધરને પણ થોડું ધ્યાન રાખવાની ખાસ જરૂર છે. 181 અભય મહિલા હેલ્પલાઇનની અંદર આવા કિસ્સાઓની સાથે સાથે બિન જરૂરી કોલ મેસેજથી હેરાન કરતા હોય તો એવા કિસ્સાની અંદર પોલીસ.
પણ ચંદ્રકાંતભાઈ, આપના અનુભવો પર કેવા કેવા કોલ્સ આવે છે જે ખાસ કરીને જે આજની યંગ જનરેશન છે એ એકલતાનો અનુભવ કરે અને એના કારણે ખોટા રસ્તે ગયા હોય, કેવા કેવા કોલ્સ આવતા હોય છે?
એક ખાસ કરીને અત્યારે જે ટીનેજમાં બ્રેકઅપના એક કોલો થોડા આવતા થઈ ગયા છે, બ્રેકઅપ થઈ ગયું. હવે નાની જે ટીનેજ છે એની અંદર બ્રેકઅપ માનસિક,
એના કારણે એ લોકો માનસિક રીતે હેરાન હોય છે.
હા, માનસિક હેરાન થાય છે. અને પછી એ શું કહેવાય કે એનું જે ખરેખર જે એનું એજ્યુકેશનમાં જે ધ્યાનના બદલે બીજે કંઈક એ થઈ જાય છે અને એના લીધે માનસિક સંતુલન ગુમાવે છે અને ગુમસમ થઈ જાય છે. તો આવા જે બ્રેકઅપના પણ ઘણા બધા કોલ આવે છે. ઘણા બધા એવા કોલ આવે છે કે જે ફ્રેન્ડશીપ કરતા હોય અને એની અંદર કોલ મેસેજથી સામેની જે પક્ષ હોય એને હેરાન કરતા હોય, તો એના લીધે પણ એ હેરાન થાય છે. ઘરે પણ એ ના કહી શકે અને બીજાને પણ ના કહી શકે. ત્યારે અભયમમાં એક આપણે એવી વ્યવસ્થા કરી છે કે જે પોલીસ હેલ્પડેસ્ક છે કે આવા જે કોઈ પણ પ્રકારની એફઆરઆઈ કર્યા સિવાય એને કાઉન્સેલિંગ કરવામાં આવે છે, સામેની પાર્ટીને પણ કાઉન્સેલિંગ કરવામાં આવે છે, એને સમજાવવામાં આવે છે અને એને લાગે કે હવે એ સમજાવવા માંગતા નથી તો અભયમ રેસ્ક્યુ વન છે, તો જ્યાં સીન પર મોકલીને પણ એને શું કહેવાય કે એની સાથે આગળની જે કંઈ કાર્યવાહી છે એ કરવામાં આવે છે. અને આ રીતે એના ઘણા બધા જે કિસ્સા છે એ કિસ્સાઓ અત્યારે આવી રહ્યા છે. તો આ એક આપણા સમાજ માટે પણ એક ચેલેન્જ છે. તો હલ કરવા માટે એક સક્સેસ શું છે કે કાઉન્સેલિંગ, સંવાદ દ્વારા આ વસ્તુ હલ થઈ શકે એવું છે.
જી બિલકુલ બિલકુલ. હવે આપણી સાથે એક યુથ તરીકે તેજશ્રી પટેલ છે. તેજશ્રી, એક યુથ તરીકે જ્યારે તમે સાંભળો છો કે એક દીકરી આવું કંઈક કર્યું છે, એક છોકરી આવું કંઈક કર્યું છે, ત્યારે કેવું લાગે છે કે ક્યાંક લાગે છે કે તમારી આસપાસ પણ કોઈ આજે એવું ફીલ કરે છે કે જેમની સાથે વાત કરવા માટે ન હોય એટલે સોશિયલ મીડિયામાં એટલા વ્યસ્ત થઈ જાય છે કે આવો રસ્તો પણ અપનાવી લે છે?
હજી સુધી તો મારા ફ્રેન્ડ સર્કલમાં આવો કિસ્સો નથી બન્યો, એટલે ખાસી સારી વાત છે. પણ આ દીકરી અને આ છોકરીના કેસને સાંભળીને ચોક્કસ એવું લાગી રહ્યું છે કે આ પેરેન્ટ અને ચાઇલ્ડ રિલેશનશિપ જ્યારે ડેમેજ થાય છે, વેલિડેશન નથી મળી રહ્યું એને, અને અંદર જે ખાલીપણું ભરવા માટે એ બહાર એ પ્રેમ અને કનેક્શન અનુભવવા માટે એ ભાગી રહી છે, પણ એનો એ ખરેખર ઉપાય નથી.
શું લાગે છે કે જે રીતે આજે એક છોકરી છે એને એક સાથે 11 છોકરાના પ્રેમમાં અને સતત ચેટ કરતી હતી, આજના યંગસ્ટર્સને આ રીતે વાતો કરવું, ચેટ કરવું ક્યાંક એક બહુ જલ્દી અટ્રેક્ટ કરે છે, કારણ કે માતા પિતાની સાથે જ વાત કરવાનો કે ઘરમાં ભાઈ બહેનની સાથે વાત કરવા માટેનો સમય નથી, એ લોકોને એમની સાથે વાત કરવાનો સમય નથી હોતો.
હવે પહેલી વાત તો ટીનેજર છે એટલે હોર્મોનલ ચેન્જીસ બી આવે છે, એટલે આકર્ષણ ઓબ્વિયસલી ઓપોઝિટ જેન્ડર તરફ રહેવાનું છે. પણ પેરેન્ટ જોડેથી પહેલા જ આ બધી વસ્તુની ચર્ચા થાય અને બાઉન્ડ્રીઝ ને બધું ખબર પડે, અને બીજું કે કેવી રીતે વાત કરવી, કેવી રીતે ના કરવી, કેટલી માત્રામાં કરવી, અને બીજું કે એના પછી બી એ ટ્રેન્ડ ચાલી રહ્યો છે ખાસો કે તમે રિલેશનશિપમાં ના હો કે કશું, જે જેન્ઝીમાં જે વ્યસનથી લઈને ખરાબ કુટેવો અને જે ના થવું જોઈએ એની ખાસી ટ્રેન્ડ હોય છે, અને ના કરો તમે તો પણ તમને ફોમો કે ફિયર ઓફ મિસિંગ આઉટ એ પણ અનુભવે છે, જેથી
તમને લાગે છે કે આ પ્રકારનો ટ્રેન્ડ અત્યારે જેન્ઝી જનરેશનમાં જોવા મળે છે? મને તો લાગે છે કે કદાચ આવો પણ ટ્રેન્ડ છે કે એક સાથે વાત કરવાથી તો માણસને કંઈક અલગ રીતે જોવામાં આવે, જ્યાં સુધી એના ત્રણ ચાર મિત્રો ના હોય. આ પ્રકારનો એક અલગ ટ્રેન્ડ છે. ડ્રિંક કરો, બહાર જાઓ, આવો એક વર્ગ જો તમારા મિત્રોમાં થઈ જાય એટલે પછી ક્યાંક તમને પણ એ લોકો જબરજસ્તી એ બધું કરવા પર મજબૂર કરે.
પિયર પ્રેશર is real, અને ધારો કે સારા સંસ્કાર હોય તો પણ જ્યારે લોનલીનેસ આવી જાય છે, કારણ કે પેરેન્ટ અને બીજા બધા કનેક્શન સારા નથી રહેતા અને વેલિડેશન આ બધું ના આ બધા ફેક્ટર્સ આવી જાય છે, તેના કારણે પિયર પ્રેશરથી ઇન્ફ્લુઅન્સ થઈને ખરાબ પગલા લઈ લે છે, કારણ કે એમને એ ફીલ થાય છે કે ચલો કોઈએ મને જોયું, કોઈએ મને બિલોંગ.
જી, બિલકુલ. તો રિચર્ડજી, આ જે ફિલિંગની વાત અત્યારે તેજશ્રીએ કરી એ પણ એક કેટલું મોટું કારણ છે, કારણ કે ઘરમાં એ લોકોને અટેન્શન ના મળતું હોય, માતા પિતા પાસે સમય ન હોય, તો ચલો બહાર કોઈ એકની સાથે વાત કરે વ્યક્તિ, પણ આ રીતે મલ્ટિપલ લોકોની સાથે વાત કરવું, એ પ્રકારની મેન્ટાલિટી ધરાવતા લોકો પણ કેમ વધી રહ્યા છે?
આને કમ્પેરિઝન ટ્રેપ કહેવાય. કમ્પેરિઝન ટ્રેપની અંદર છે ને ત્રણ વસ્તુ. કમ્પેરિઝન ટ્રેપને ગુજરાતીમાં એવું કહેવાય કે બીજાની સાથે સરખામણીનો ફસી ગયા હોય. એ કમ્પેરિઝન ટ્રેપની અંદર છે ને ત્રણ વાત મેં જોયું છે કે બહુ મુખ્ય કામ કરતી હોય છે પાછળ મનની અંદર. અને એક તો છે સેલ્ફ લો વર્થ. એમનું પોતાનું જ જે સેલ્ફ છે એને જ્યારે એ નીચું આંકે અને ખાસ કરીને લેફ્ટ આઉટ ઘરની અંદર જ લાગે, ત્યારે માણસ છે ને બહાર શોધવાનો પ્રયત્ન કરે. બહાર એ વિચારે કે હું કોઈક રીતે કોઈકનો પ્રેમ મેળવીને હું એ જે સેલ્ફ વર્થ છે એનો હું પમ્પ્ડ અપ અથવા તો એનો હું વધારી શકું. બીજી વાત મેં જોઈ છે કે ફિલિંગ લેફ્ટ આઉટ, જ્યારે ઘરની અંદર માણસો કે વ્યક્તિઓની અંદર, અને ખાસ કરીને છોકરીઓનું મેં જોઉં છું, બે દીકરીઓનો બાપ છું અને જુવાન દીકરીઓનો બાપ છું, એટલે હું સમજુ છું કે એ સમયોની અંદર જ્યારે એમને સૌથી વધારે જરૂર હોય ને ત્યારે જ લેફ્ટ આઉટ થાય. જ્યારે છોકરાઓ એમની તરફ અલગ તરીકે જોતા હોય, એ પોતે ઓપોઝિટ સેક્સ એટલે વિજાતી આકર્ષણ અનુભવતા હોય, એમના પોતાના જ હોર્મોન્સ ચેન્જ થતા હોય, એમના શરીરની અંદર ચેન્જ આવતો હોય, એમના અવાજમાં ચેન્જ આવતો હોય, એ બધા ચેન્જની અંદર એ કન્ફ્યુઝ હોય ને એટલા માટે એ સેલ્ફ વર્થ શોધવામાં કમ્પેરિઝન ટ્રેપની અંદર આવી જતા હોય છે અને ફિલિંગ લેફ્ટ આઉટ કરતા હોય છે. અને આની અંદર સૌથી જે ત્રીજી વાત હું કહીશ કે એ જાણવા માંગે છે કે એમને અંદરથી એવું બીજા લોકો વધારે ખુશ છે મારા કરતા, આ છોકરી કેટલી ખુશ, આ હંમેશા ખુશ રહે છે, આ હંમેશા, એ જે કમ્પેરિઝન ટ્રેપની અંદર એ બીજાઓ વધારે ખુશ છે, other people are more happier than me, આ વસ્તુમાં એ ટ્રેપમાં આવી જતા હોય છે. અને એ પૂરું કરવા માટે તમે જોજો એ શું કરશે? બહાર શોધશે, બહારની દુનિયા.
અને બીજી એક વાત કે આ હેપીનેસ સોશિયલ મીડિયા પર દેખાડવી છે એ કેટલું જરૂરી બની ગયું છે લોકોની માટે? રિયલ લાઈફમાં કંઈ પણ ચાલતું હોય ચાલશે.
યા, તેજસ્વી જે કીધું ને એ બહુ સાચી વાત છે. FOMO, feeling of missing out, કે ભાઈ હું આ નહીં કરું તો મને કેવું થશે. પણ હું કહું છું જોમો, એને મેં ઊંધું વાત કીધું છે, જોય ઓફ મિસિંગ આઉટ. દરેક 11 છોકરાઓની જો જરૂર નથી બકા, એક વ્યક્તિ તારા ઘરની અંદર શું તું કઈ વાત છે તું ચેન્જ કરી શકે, એનો જોય છે કે you are protected. હું એ જ કહું છું કે હમણાં વેલેન્ટાઇન ડે આવશે ત્યારે બધા પ્રપોઝલ આપવાનો ડે નથી. તમારા એક હસબન્ડ માટે કે એક વાઈફ માટે, જે લાઈફ પાર્ટનર છે એમની માટે પ્રપોઝલ પ્રોટેક્ટ કરવાનો ડે બનાવી દો, જોય ઓફ મિસિંગ આઉટ કરી દો, not that fear of missing out. કેવી રીતે તમે એ કરી શકો? અને એટલા માટે જ્યારે આ ટ્રેપની અંદર માણસ હોય છે, અને બીજું ડિજિટલ વર્લ્ડ એ ડોપામિન છે ને બહુ ઇઝીલી રિલીઝ કરે છે. તમે જ્યારે અંદર જાઓ કોઈ પણ વાતમાં, તમે જે ડિજિટલ વર્લ્ડ કરતા હોય એમાં તમારો ડોપામિન તમને તરત ગ્રેટિફિકેશન તરત આવે. જ્યારે રિયલ વર્લ્ડની અંદર શું થાય છે? તમારા સંબંધોમાં પેશન્સ એટલે ધીરજ રાખવી પડે છે, એકબીજાનું જતું કરવું પડે છે, એકબીજાનું સહન કરવું પડે છે, એકબીજાની માટે કશું કરવું પડે છે. જ્યારે પેલાની અંદર તો ના હોય તો તમે ક્લિક બટન બ્લોક આ બધું જ ફટાફટ થાય છે. અને પછી બીજા, અને આ છોકરીએ સતત કોઈ ને કોઈ સંબંધો રાખવા માટે કે ભાઈ હું આનાથી આ મન છોડી દે તો હું બીજાને રાખું, એ બેકઅપ બેકઅપ બેકઅપ, એને ખબર ના પડી કે 11 જોડે એમણે રોજ વાતો કરવાની છે. અને પેલા બધા નવરા જ બેઠેલા છે, એ લોકો ડિજિટલ વર્લ્ડના ટ્રેપમાં આવેલા છે અને એ લોકોને શોધે છે કે કોઈ આવું મળી જાય. અને એટલા માટે બે જગ્યાએ શું થયું, સમન્વય એવો થઈ ગયો કે જ્યાં આપણી દીકરી મિસયુઝ થઈ ગઈ. અને એના માટે મને લાગે
બિલકુલ બિલકુલ, આપણે તો એ અંદાજો લગાવીએ કે માતા પિતાને કેવો ઝાટકો આવ્યો હશે. હવે ચંદ્રકાંતભાઈ, કેટલા એવા યંગસ્ટર્સ છે કે જે લોકો પોતાના માતા પિતાને જે વાત ના કરી શકે, જેમની પાસે મિત્રો નથી કહેવા માટે, એ લોકો આ પ્રકારે ઓપન હેલ્પલાઇનનો સહારો લેતા થયા છે. કઈ રીતે એ લોકો ઓપન અપ થતા હોય છે, શું હોય છે એમના શબ્દો, કેવી રીતે એવી વાતો પણ કહી દેતા હોય પછી કે જે એ એમના ઘરમાં કોઈને શેર ના કરી શક્યા હોય?
એટલે થોડા સમય પહેલા ફિઝિકલ રીતે ગાઈડન્સ મેળવતા હતા, હવે સોશિયલ મીડિયા દ્વારા લોકો ગાઈડન્સ મેળવતા થયા છે. ખાસ કરીને અત્યારે ચેટ જીટીપી દ્વારા પણ ફ્રેન્ડ સર્કલ અને ગાઈડન્સ એ લોકો મેળવે છે. પણ ઘણીવાર એવું હોય, એક સ્તર આવી જાય છે કે આગળ એને એક ડેન્જર લાગે છે, ભય લાગે છે કે હું જો મારા પરિવારને કહીશ તો મને મુશ્કેલી થશે, કોઈ ફ્રેન્ડ્સને કહીશ ત્યારે મુશ્કેલી પડશે. ત્યારે આવા જે ટીનેજ છે, યુથ છે, એ 181નો સહારો લે છે અને અમારા જે ટ્રેન કાઉન્સિલર છે એને ચોક્કસ ગાઈડ કરે છે કે આ રીતે તમે આમાંથી બહાર નીકળી શકો છો અને એના જે કંઈ પ્રશ્નો છે સોર્ટ આઉટ કરવામાં અભયમ એને મદદરૂપ થાય છે.
જી, પણ આપ જ્યારે એ લોકો અભયમની પાસે આવે છે ત્યારે એમના જે સિક્રેટ્સ હોય છે એ લોકો કહી શકે? કઈ રીતે આપ લોકો એમની સાથે એ પ્રકારે વર્તન કરો છો કે એ પ્રકારે જે લોકો એ લોકો બધું જ બોલી શકે? કારણ કે જે લોકો માતા પિતાની સામે પણ ન બોલતા હોય, આપના ત્યાં આવીને બોલે છે, એની માટે કઈ રીતે તમે એમને હેલ્પફુલ થતા હો છો?
હા, એટલે પહેલું અમારું જે
આ દીકરીએ પણ પછી આ દીકરી માટે પણ અભયમ હેલ્પલાઇનનો જ સહારો લેવામાં આવ્યો છે, ત્યારે એણે કહ્યું છે કે મમ્મી પપ્પા ઘરમાં હોય તેવું લાગતું જ નથી.
એટલે એને એન્સર આપવામાં આવે છે કે આ તારી જે કંઈ માહિતી છે અમે એકદમ સિક્રેટ રાખીશું અને ખુલ્લા દિલથી વાત કરીએ માટે અમે એને થોડું સમય આપીએ છીએ, થોડું એને એવું એટમોસ્ફિયર આપીએ છીએ કે જેથી કરીને એને એવું લાગે કે મને આ લોકો ચોક્કસ મદદરૂપ થશે. એટલે એની જે કંઈ સિક્રેટ છે એ અમને કહે છે અને એમાંથી એને થોડુંક અમે શું કે ઓપ્શન આપીએ છીએ કે આવું પણ કરી શકાય, આ પણ કરી શકાય, એમાં બેસ્ટ ઓપ્શન તારા માટે આ છે. તો એને પછી સાથે રહીને એને સિલેક્ટ કરવામાં અમે મદદરૂપ થઈએ છીએ. એટલે એને એક શું કે ફ્રેન્ડ્સ તરીકેની એની એક અભયમ સાથે એની લાગણી બંધાય છે.
જી બિલકુલ બિલકુલ. તેજશ્રી, શું લાગે છે આપને કે આજે જે યુવાનો આ પ્રકારના માનસિક ત્રાસ જે લોકો યુવાનો માટે પડકારો બની ગયા છે, ત્યારે આપણે બધો જ બ્લેમ એમના ઉપર કરીએ પણ કેટલું યોગ્ય? એમને એમના ઘરમાં જ એવો કોઈ મિત્ર ના મળે, પેરેન્ટ્સ પોતાની લાઈફમાં બિઝી હોય, ફ્રેન્ડશીપમાં પણ આજે આપણે જોઈએ છે કે એક ફ્રેન્ડ આજે આપણી સાથે છે તો બીજી દિવસે કદાચ એ આપણને દગો આપતો હોય. આખી સિચ્યુએશન બદલાઈ ગઈ છે, સમય બદલાઈ ગયો છે. એવા સમયમાં આપણે બધો જ બ્લેમ એમના ઉપર કરીએ કેટલું યોગ્ય? પેરેન્ટ્સ અને ફ્રેન્ડ્સ, ફેમિલી, એ લોકોનું વર્તન પણ આમાં કેટલું મહત્વપૂર્ણ છે અને કેટલું ક્યાંક કહી શકે છે કે એ પણ એક કારણભૂત સાબિત થઈ રહ્યું છે.
તો આમાં જોવા જઈએ ને તો એક હવે જે સફર કરી રહ્યું છે આ બધી વસ્તુઓનું, જે વિક્ટિમ છે એના પર તો ઓબ્વિયસલી 50 કે 60% આપણે નાખી શકીએ, પણ બીજા ખાસા બધા ફેક્ટર્સ છે જેમમાં પહેલા હું સિસ્ટમને બ્લેમ કરીશ કે પહેલા તો જનરેશનલ ગેપ જે પેરેન્ટ્સ અને ચાઇલ્ડ વચ્ચે હોય છે એના કારણે થિંકિંગની જે ક્લેશિસ થાય છે ત્યારે જ ઇમોશનલ ડિસ્કનેક્શન ચાલુ થાય છે. હવે ઓપનનેસ ના હોય અને બાળક બીજી રીતે વિચારવા માંગતું હોય પણ પેરેન્ટ્સ એમાં રહેતા કે એને મળવા ના માંગતું હોય એમના લીધે એમના.
કારણે એમના વિચારો અલગ હોય.
યસ, અને બીજું કે ફ્રેન્ડ્સ જોડે બી તમે જે કીધું ફેક ફ્રેન્ડશિપ્સ ને બધું પણ ખાસું બધું છે, એના કારણે પહેલાથી એને શીખવાડવામાં આવ્યું હોય ને એવી સિસ્ટમમાં રાખવામાં આવ્યું હોય કે સંબંધ શું છે, કેવા પ્રકારના છે, એને કેવી રીતે કેળવવા, કેવી રીતે વાત કરવી, કોન્ફિડન્સથી લઈને સેલ્ફ વર્થ આજે સરે પણ જે મેન્શન કર્યું એ પણ ખાસું ઇમ્પોર્ટન્ટ છે, જેના કારણે બાળપણમાં જ આ બધી મેન્ટલ હેલ્થ અને ઇમોશનલ હેલ્થ કેવી રીતે સાચવવી અને કોઈ ધારો કે દૂર જતું રહે તો પણ આપણે કેવી રીતે મજબૂત રહેવું માનસિક રીતે એ પણ શીખવાડવામાં નથી આવતું. એટલે આપણે જ્યારે આપણા અરમાનો કે અપેક્ષાઓ તૂટે છે ત્યારે તરત જ આપણે એકલપણામાં જતા રહીએ છીએ.
જી બિલકુલ. રિચાર્ડજી, હવે what is the solution, શું લાગે છે આપને? ના તો આપણે પેરેન્ટ્સને સમજાવતા પણ થાક્યા કે લોકો સમય આપે. ઘણી વખત પેરેન્ટ્સ પણ મજબૂર હોય છે, જાણે જોઈને નથી કરતા, એ પણ એમને કંઈક બેટર ફ્યુચર આપવા માટે ક્યારે એમનું પ્રેઝન્ટ બગાડી દે છે એમને જ ખબર નથી હોતી. શું કહેશો, બાળકો માતા પિતાને ના કહી શકે, હવે હેલ્પલાઇન નંબર્સનો સહારો લઈ રહ્યા છે. આ ખરેખર બહુ જ શરમજનક બાબત છે. ચલો સારું છે કે આપણા ત્યાં આવી હેલ્પલાઇન્સ છે જે એમને સાચા રસ્તે પાછા વાળી રહી છે. બાકી સોલ્યુશન શું છે, શું લાગે છે આમ?
યા, મને લાગે છે ત્રણ પ્રેક્ટિકલ સોલ્યુશન આપણે વિચારવા જોઈએ અને આ જે ડિજિટલ ડિસિપ્લિન હું એને કહીશ, અને આપણે છે ને હવે screen free zones, screen free zone એટલે એવી જગ્યા હોય કે જ્યાં સ્ક્રીનનો ઉપયોગ નહીં કરવાનો. That discipline we have to maintain.
G.
A discipline આપણે મેન્ટેન. દાખલા તરીકે જમતા વખતે મોબાઈલ નહીં જ.
ઓકે ઓકે જી
સિમ્પલ, પ્રેક્ટિકલ, સિમ્પલ, જમતી વખતે નહીં. બીજું કે સૂતા પહેલા એક કલાક પહેલા આપણે ડિજિટલ વર્લ્ડથી દૂર, કારણ કે છે ને આપણે કમ્પ્યુટર શટડાઉન કરવાનું તમે કરશો ને તો પણ વાર લાગે છે. તો આપણા મનને શટડાઉન કરવા માટે પણ સ્વિચ ઓન નથી તમે સૂતા પહેલા મૂકી દેવું.
એટલે કલાક પહેલા ફોન મૂકી દેવું. જી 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 જી.
અને બીજું કે એવી જગ્યાઓએ, બીજું પ્રેક્ટિકલ એક્ઝામ્પલ આપું કે એક રિયલ કનેક્શન લાઈફની અંદર દરરોજ મેળવો. ડિજિટલ વર્લ્ડ નહીં પણ રિયલ કનેક્શન એકની સાથે તો કે થોડાક વ્યક્તિઓની સાથે, ના હોય તો ફોન સાથે પણ કરો અથવા તો કોઈ પણ રીતે પર્સનલી મળવાનો અને એમને સમજવાનો પ્રયત્ન કરો. અને ત્રીજી વાત કે તમારા માઇન્ડને એવું ટ્રેન કરો કે જેની અંદર માઇન્ડફુલ બ્રીધિંગ હોય. દાખલા તરીકે સવારે હું પોતે જ ટેનિસ રમવા જતો રહું છું. સવારે 5 વાગે ઉઠીને 7 વાગે તો હું ટેનિસ રમવા 1 કલાક 1.5 કલાક રમ. કેમ? મારું મન એ થશે. હું ડિજિટલ વર્લ્ડની અંદર જ મારું કામ હોય છે, કાઉન્સેલિંગ રહ્યો કે એ બધું પણ.
એટલે સવારે કંઈક એક એવી પ્રવૃત્તિ હોવી જોઈએ કે જે ડિજિટલી કનેક્ટેડ જી જી બિલકુલ બિલકુલ.
યા, અને એટલા માટે બહારની પ્રવૃત્તિ. યા.
સમય આપણી પાસે ઓછો છે, પણ આપના ઉપાયો જે ચોક્કસપણે લોકોએ પણ સાંભળ્યા હશે, જે પહેલા આપણે પ્રયાસ કરી શકીએ, એના પછી જયારે ઉપર જાય છે ત્યારે તો 181ની હેલ્પલાઇન છે જ, અને જે પ્રકારે યંગસ્ટર્સ પોતે સાંભળીને આ સમજી શકે તે માટેના આપણે પ્રયાસો કર્યા છે. તો તેજસ્વી, રિચાર્ડજી, ચંદ્રકાંતજી, આપ સૌ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.
Thank you.
તો સોશિયલ મીડિયાની આ દુનિયામાં એકલતા કઈ રીતે પડકાર બની ગયું છે અને આ પડકારનો સામનો કરવા માટે દરેક વ્યક્તિ અને માતા પિતાએ હજી પણ શું કરવું જોઈએ, એની સાથે આ પ્રકારની ઓપન હેલ્પલાઇન્સ નંબર એ કેવી રીતે મદદરૂપ થઈ રહ્યું છે લોકોને, તેના વિશે પણ ચર્ચા કરવાનો પ્રયાસ કર્યો છે. ડે સ્પેશિયલ કાર્યક્રમ અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.